તો રામ રામ ને સીતારામ બધાયને. તો આજ આપણે રમેશભાઈની ચોકલેટની ગોડામી આવ્યા, બરાબર? તો આપણા લગભગ ગુજરાતમાં એટલી સસ્તી તમને નહીં પડે ચોકલેટ, આવી સસ્તી આ ચોકલેટ પડી છે. ટૂંકમાં એકના બે, એટલે એકના ડબલ થાય ટૂંકમાં, સમજાણો? ડબલ પૈસા તમે કમાયો. તો આવો કિમિયો તમારે જોવો હોય તો આગળ હું તમને ચોકલેટો બતાવી અને એના પેકિંગ બતાવી અને બરણીઓમાંય બતાવીને રમકડામાંય બતાવી. તો આપણે આજ મળીએ રમેશભાઈની. તો હાલો, રમેશભાઈની મુલાકાત લઈએ, કેવી ચોકલેટો હોય ને કેવી બરણીઓ હોય ને. હાલો.
રામ રામ ને સીતારામ દુકાનદારો મિત્રોને. આજે હું ચોકલેટ લઈને આવ્યો. આપણા પાસે 15થી 20 આઈટમ છે નવી નવી. રમકડામાં પણ છે, ચોકલેટના પેકિંગમાં છે, નોટુવાળી પણ છે અને બરણીમાં પણ છે.
બરાબર.
તો સસ્તામાં સસ્તી ચોકલેટ ને સારામાં સારો નફો મળશે તમને. તો અમારો કોન્ટેક કરજો.
હા, કેટલી આઈટમની છે?
રમકડા હે.
15થી 20 આઈટમ છે.
15-20 આઈટમ. તો તમને એક હારી એટલી આઈટમ કાંઈ જોવા નહીં મળે અને આટલી સસ્તી નહીં મળે. તો આ બધી જો આ ચોકલેટની આઈટમ છે, આ બધા લોલીપોપ ને આ પછી મને નામ નહીં આવડે, આગળ હું તમને ડિટેલમાં સમજાવવા બધું, બરાબર?
આ કાજુ બદામ.
હા, કાજુ કતરી બધું. આને આ રમકડા હે, તો રમકડાના પેકિંગમાં પણ તમને મળે રહી છે, બરાબર? આ મનોરંજન છોકરાનું, બરાબર?
ના, આ દૂધની ચોકલેટ સારી આવે.
તો પછી આપણે આગળ હે ને એક એક આઈટમનો વારો લઈએ ને તમને બધી માહિતી આપીએ અને વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો તો તમને પણ મજા આવી છે કે કેવી ચોકલેટ છે, બરાબર? તો હાલો, એ એક એકની માહિતી આપણે લઈએ.
ગ્રીન એપલ આ 160 ને 250 થાય.
હા, 160ના?
250.
ઓહો, તો ડાયરેક્ટ કેટલાનો નફો?
90 રૂપિયા.
એક બરણી 90 રૂપિયા મળે.
એક બરણી 90 રૂપિયા.
ઓહો,
આ ઓરેન્જ બમ ફટાકા.
ઓરેન્જ, વાહ,
બમ ફટાકા.
આ બમ ફટાકિયા. હા,
આ છે મલાઈ માવા.
કાં જોવા તા દ્યો મલાઈ માવા. મલાઈ માવા. ઈમાં કેતો જા કે કેટલા નંગ છે?
બધાયનો એક જ ભાવ છે, 160 ના 250 થાય, બધાયનો એક જ ભાવ.
હે, બધી ચોકલેટમાં બા? હા,
આ છે પલ્સ પાઇનેપલ.
પાઇનેપલ. હા હા,
આ છે કે અલગ અલગ.
250 થાય.
એના કેટલા થાય?
આ 250,
અને એનો કેટલી બરણીનો ભાવ કામ?
160 ના 250, બધાયને એક જ ભાવ.
160ના 250.
આ આ છે બોર્નવિટા.
હા હા, બોર્નવિટા લ્યો. ચોકલેટમાં બોર્નવિટા આવે ગા મિત્રો. બોલો. હા.
પછી આ બોર્નવિટા, આમાં કડક આવે.
હા, કરકરડી ટૂંકમાં.
કરકરડી.
હા હા, એ કઈ છે એ કેતો તો જા ભાઈ.
બોર્નવિટા, બોર્નવિટા.
હા, એ બોર્નવિટા કઈ?
આ કડકમાં આવે ને ઓલી પોસીમાં.
હા હા.
આ ડેરી મિલ્ક આવે.
બોલો, ડેરી મિલ્ક.
હા.
હા હા.
આનો ઈ જ ભાવ છે બધાનો.
અને એમાં અંદરથી બરણીમાંથી ચોકલેટ કેટલા વાળી નીકળે?
રૂપિયા વાળી.
રૂપિયા વાળી?
બધાયમાં રૂપિયા વાળી.
ઓહો, બધી રૂપિયા વાળી કઈ?
આ કિસમિસ.
હા, કિસમિસ આવી ગઈ લ્યો, જીમાં કિસ્મત ભાઈ. હા હા, તો તો સારું કહેવાય લ્યો, આ રૂપિયા વાળી જ રેટ વાળી છે હો ભાઈ.
આ કાચી કેરી.
હા, ભર ઉનાળે કાચી કેરી કા?
કાચી કેરી.
વાહ રે વાહ, તો ચોકલેટ તો જમાવટ છે.
કોકોનટ.
હા, આ કોકોનટ બોલો.
160 ના.
160 ના?
250.
250. બધી બરણીમાં એક જ ભાવ ઓલું વધે ને? હે?
હા.
કઈ છે?
Coffee, coffee, gold coffee.
Coffee? તો ચા પીવાની જરૂર ન રહે ને, ચોકલેટ ખાઈ લે એટલે કોફી નો બધું ઓલું મળે રહે.
આવી જાય. આ મેંગો ટાઈપની બોમ્બ ફટાકા આવે.
હા, વરે પાછા બે ફટાકા આવી ગયા.
Mango type.
Mango, mango કા? આઈટમ એ જાજી હો ભાઈ.
આ કાજુ.
હા, કાજુ. રૂપિયાની ચોકલેટમાં કાજુ આવે જાય મિત્રો, જોજો. બોલો.
આવે મેલોડી.
હા, ચોકલેટ.
આ લોલીપોપ.
હા, છેલ્લે લોલીપોપ જ હોય. હા, હા.
હા, ઈ લોલીપોપ ને ખાવાના.
અચ્છા, ખાવાનું લોલીપોપ છે, તમે ઓલો લોલીપોપ નો સમજતા કે આ લોલીપોપ દીધો.
રમકડા નોટું આવે.
હા.
આ ચોકલેટ હોય નોટું.
અમારા કદાચ નહીં, તમારે ઇનામ લાગે 500 500 નોટું.
હા, આ 150 ના 200 જાય.
કેટલા?
150 ના 200.
તો એ એક પડી કે 50 રૂપિયા વધે કઈ? વાહ રે વાહ.
નોટું આવે.
હા હા, આ 500 નોટું હો ભાઈ આવે ભેગી. 5 રૂપિયાની ચોકલેટ ને 500 નોટ હારે. વાહ ભાઈ વાહ, તો તો જમાવટ છે ભાઈ, આ ધંધો કર્યા જેવો છે.
કરો, ચાલુ કરો બધા.
હા હા. તો હવે આપણે આવે કે આ ખીલોનાની દુનિયામાં, એટલે રમકડા ટૂંકમાં, ખીલોના કહીએ ને આને. હા, તો આ રમકડાની થોડીક રમેશ માહિતી આપે, બરાબર? આ હે રમકડા. તો રમકડામાં કઈ રીતના હે આમાં જરાક કીજો અમને.
રમકડા છે, આ મોબાઈલ છે.
હા, 5 રૂપિયા મોબાઈલ કઈ?
કબાટ છે.
5 રૂપિયામાં કબાટ.
પછી આ આઈસ્ક્રીમ છે.
આઈસ્ક્રીમની ડબ્બી 5 રૂપિયા, બોલો.
પછી આ કૂતરા છે.
હા.
ડોરેમોન છે.
હા હા.
પછી છત્રી છે.
હા, છત્રી.
હા.
એ વરસાદની તો વાર છે, પણ એ અટાણેથી લઈ લેવાય 5 રૂપિયા.
આવી 20થી 25 આઈટમ છે આપણા પાસે.
અને રમકડામાં આઈટમ કેટલી છે?
20થી 25 આઈટમ.
20થી 25 આઈટમ રમકડામાં. હા હા.
ને
આ જો આ ડોહોય પાવા વગાડે હટણે.
આ તમને 150 ના 200 થાય.
હા, એક 150 ના 200, આમાં 150 ના 200 થાય. બાકી બરણીનો લાભ ઉઠાવ્યા જેવો હોય, કારણ કે ડાયરેક્ટ એક જ બરણી 90 રૂપિયા હો. આ કામ હાજી 10 વેસેલી 900 રૂપિયા તો પાકાના, કઈ હાથ રખ ને પગ રજ ભાઈ.
900.
સારું લ્યો તો એવા રમકડાની માહિતી આપી દીધી. અને આ બધી ચોકલેટ છે, તો આ રમેશના નંબર જો આપણી સ્ક્રીન ઉપર આવે તો આ નંબર ઉપર તમે કોન્ટેક કરો.
બંદૂકડી બંધ કરો.
દુકાનદાર જોતા હોય તો તમે આ ફોન કરો એટલે તમને ત્યાં હોમ ડિલિવરી આપે જશે, બરાબર ને?
ઘરે આવે દઈ જાય
હોમ ડિલિવરી, હા, દુકાન ઉપર આપે જશે.
તમારી દુકાને મળી જાય.
કારણ કે તમે સેટેપોલેથી કોઈ કહેતા હોય કે ભાઈ એક બરણી જોઈએ ને આપે જાઓ, તો એ ન આપે.
તો ન મળે.
કારણ કે દુકાનદાર હોય અને એ કોન્ટેક કરે, 2-5 બરણીઓ લેવી હોય તો એ 5-25 કિલોમીટર કાપે શકે. બાકી એક બરણીમાં એટલા 9 કિલોમીટર કપાય. બાકી રૂટમાં આવતા હોય ને એવું હોય તો તમને આપી જાય. બાકી દુકાનદાર તો અશોક આનો કોન્ટેક કરજો. તો બધાને જય શ્રી રામ. તો આ રમેશભાઈના અમે ચોકલેટનો ખજાનો જોવા આવ્યા ને આ છે ને એ ચોકલેટનું મંદિર બનાવવું, બરાબર? તો એ આ કાવા ટાઈમ પાસ થાય એટલે બહાર ટાઈટ હે, તાપવાનું બર્તન બહાર એટલે કરતા મેં કહ્યું હાલો ને કંઈક નવીન કરીએ. તે મેં કહ્યું કે હાલ ને ચોકલેટનું બૈડીનું મંદિર બનાવીએ, હા મંદિર બનાવીએ. એટલે ને ડોહાઈ બે ગયા એની કરીએ જમાવટ બે બેઠા બેઠા. તો તમે જોતા રહીજો મંદિર કેવું બને. તો હાલો અમે આ દરીએ મંદિર. ઈ નથી મૂકવું હોય.
ઓછું કરી નાખે વાસ મંદિર.
અરે
એ કામ કરો.
આનો બધો મેળ નહીં આવે. આ જો આ હે ને
અહીંયા મૂકવા આમાં
75,000 ચોકલેટનું મંદિર બનાવ્યું. તો 75,000 ચોકલેટનું આ મંદિર.
અયોધ્યા મંદિર.
<laughs> જો જણ જમાવટ
75,000 ડુંગળી નો જોઈએ, ચોકલેટ 75,000 ચોકલેટ નું બનાવ્યું ભાઈ.
75,000. જો આ મંદિર બનાવ્યું 75,000 ચોકલેટું. જૈન જમાવટ. આ ગેટ આવો, આમાં હાકડ છે ને એટલે બહુ ન મજા આવી. એ વાં સુધી હવે ફટતું બટાડે દા એ તારે જમાવટ કરેગા. ઓહ પલ્લે પુગાડી દીધું હો. જોઈએ નહીં પણ
પાસે ભાઈની ભૂઈ નહીં.
ડેકોરેટ.
રેડી. 75,000 ચોકલેટ.
250 બરણી.
300, 250, 300 બરણી. એક બરણીમાં 250, 300 ચોકલેટ. જો.
Colour colour.